Mahindra 475 DI Bhumiputra tractor ભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. તો વિડીયોની અંદર તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, આખું ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે, એકદમ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય વાહનોના એ તમને મળી જાય. તો વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો કન્ડિશન તો એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પેટી પેક ટ્રેક્ટર છે, જ્યારે છે ટાયર તમને 90% જેવા જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો તમે જોઈ શકો છો, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. mahindra ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સાવ એટલે સાવ ઓછું ચાલેલું છે, માત્ર ને માત્ર 1500 કલાક ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન તો જોઈ જ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે 2023નું, જે mahindra જોઈ શકો છો 475 ભૂમિપુત્ર, તે તમને 2023નું મોડલ જોવા મળી જશે. માત્ર 1500 કલાક ફરેલું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમને વન ઓનરમાં ખેડૂત ભાઈઓ જોવા મળી જશે. જે mahindra જોઈ શકો છો તે વન ઓનરમાં તમને જોવા મળી જશે. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5,80,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, તમને ટ્રેક્ટર ગમે તો કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ઓનરનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળશે. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોટા આસોટા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દ્વારકા અને શ્યામભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. શ્યામભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. ખેડૂત ભાઈઓ, વિડીયોની નીચે મેં કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે, તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરનો ઓનર શ્યામભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.